सकल जगाचा तारणहार तू, या विश्वाचा
આ મૂર્તિ બનાવવામાં અમને કમસે કમ 5 મહિના લાગે.
तू मंगलदाता, भक्तांची कामना पुरविता, महाद्वार या नगरीचा.
આમાં ખૂબ મહેનત થાય, રાત દી મહેનત કરો પછી જાતી બને મૂર્તિ. એમ કાંઈ હેલી વાતે મૂર્તિ બનતી નથી.
विनायका तू, दैवत आमुचा विनायका तू, हे गजानन.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ટૂંક જ સમયમાં આપણી બધાની વચ્ચે ગણપતિ દાદા જ્યારે પધારવાના હોય, એટલે કે ગણેશ મહોત્સવ આવી રહ્યો છે, તો આ ગણપતિ ભગવાનની મૂર્તિ કેવી રીતના બને છે, એ બનાવવા પાછળ કેટલો સમય લાગે છે, તે બધું જ આજના વિડીયોમાં જાણીશું. નમસ્કાર, મોરબી અપડેટમાં આપણું સ્વાગત છે અને હું છું તમારી સાથે મોહિત કલોલા. આપણી સાથે ભીમાભાઈ જોડાઈ રહ્યા છે. કે ભીમાભાઈ, અમને એમ જણાવજો કે આ જે મૂર્તિ બને છે એ મૂર્તિ બનવા પાછળ કેટલા દિવસો લાગે છે, કેવી રીતના તમારી મહેનતો હોય છે, શું કાંઈ છે એના વિશે જણાવો.
હવે આ મૂર્તિ બનાવવામાં અમને કમસે કમ 5 મહિના લાગે, બરાબર. આ 5 મહિનામાં પહેલાં બને પેનમાં મૂર્તિ, પેનથી મોડલ લાવવાના આવે, મોડલમાંથી બીબા પાડવાના આવે, પછી બીબામાં એની મૂર્તિ બનાવવાની આવે, પીઓપીની મૂર્તિ આવે ને એ મૂર્તિમાં તમારે અમારે 5 મહિનાની મહેનત લાગે. કલરકામ, ટચિંગમાં, ફિનિશિંગમાં અલગ અલગ પ્રકારની મૂર્તિ બધી ભેગી કરવી. અલગ અલગ જગ્યાથી આવે, અમદાવાદ, બરોડા, ગોંડલ, બધી જગ્યાથી અલગ અલગ પ્રકારની મૂર્તિ અમારે આવે. આમાં ખૂબ મહેનત થાય, રાત દી મહેનત કરો પછી જાતી બને મૂર્તિ. એમ કાંઈ હેલી વાતે મૂર્તિ બનતી નથી. પીઓપીમાં મૂર્તિ બનાવી એટલે બહુ મહેનત લાગે છે. એમાં અમે રાત દી ઉજાગરા કરી, 5-5 મહિના અમારે કામ ચાલુ હોય, મતલબ 100 મૂર્તિ વાંહે 5 મહિના કામ ચાલુ રહે લગાતાર. એમાં બધી ડિઝાઇનો દેવી, લુક દેવી, એમાં ટોટલિંગ વસ્તુ નકશી કરી બધી ક્રિયાલિટી કરવાની મૂર્તિમાં 5 મહિના અમને થાય. 100 મૂર્તિ કમ્પ્લીટ કરવામાં 5 મહિના થાય. એ રીતના અમે બધી અલગ અલગ પ્રકારની મૂર્તિઓ અમે બનાવી છે.
તો આ વખતે આપણા મોરબીની જનતા માટે કેવા પ્રકારની અલગ મૂર્તિ તમે બનાવી છે, શું કાંઈ છે એના વિશે જણાવો.
અમે મોરબીની પ્રજા માટે લાલબાગ બનાવ્યો છે, દગડુ શેઠ બનાવ્યા છે, રામ અવતાર બનાવ્યા છે, મહારાજા બનાવ્યા છે, શિવ અવતાર બનાવ્યા છે, પછી પાઘડાવાળી બનાવ્યા છે, અલગ અલગ પ્રકારની શિવલિંગવાળી બનાવી, શેષનાગવાળી બનાવી, મૂષકવાળી બનાવી, પછી ફેમસ મહારાષ્ટ્રના ફેમસ દગડુ શેઠ બનાવ્યા છે.
જે એક મૂર્તિની પાછળ 4-4 5-5 મહિનાઓ લાગતા હોય છે, જેમ એની પાછળ દીવા ભરવા, અલગ અલગ પ્રકારના રંગો પાછળ જ્યારે પેઇન્ટિંગ કરવું, રંગો લગાવવાના હોય છે. અને આપણા શહેર મોરબીમાં જેમ અયોધ્યામાં રામલલા બિરાજમાન થયા છે એવી પણ મૂર્તિ બનાવવામાં આવી છે. અને આ ગણપતિ મહોત્સવમાં મોરબી અપડેટની ટીમ વતી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. જોડાયા રહો મોરબી અપડેટ સાથે.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता, महाद्वार या नगरीचा तू महाद्वार.